રાધનપુર પંદરથી વધુ સોસાયટીના રસ્તાઓમાં ભરાયા પાણી. રાધનપુર થરા હાઈવે ઉપર આવેલ બનાસ હોસ્પિટલ પાસેથી અંબિકા રોડ સુધી એક કિલોમીટર સુધી પાણી ભરાતા પંદરથી વધુ સોસાયટીના રહીશો પાણીનો હાલાકી ભોગવી રહ્યા છે. જેમાં અંબિકા સોસાયટી, અબુરદા સોસાયટી, ક્રિષ્ના હેરિટેજ જેવી પંદરથી વધારે સોસાયટીઓમાં રહીશો અવરજવર માટે વરસાદી પાણીના ધોધમાર પ્રવાહમાંથી પસાર થવું પડે છે. બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિ જોવા મળે છે. વિસ્તારની અંદર હોસ્પિટલો, મોટી સ્કૂલો જેવી મોટી સોસાયટીઓ આવેલી છે. હજારો પરિવારો વસવાટ કરે છે, જે અવરજવર કરવામાં હાલાકી ભોગવી રહ્યા છે. Story report by Prahlad Thakor, Radhanpur.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?